Reliance ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી અને અનિલ અંબાણીના માતા કોકિલાબેન અંબાણીની તબિયત લથડતા તેમને ઇમરજન્સી એરલિફ્ટ બાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ગુરુવારે મોડી રાત્રે નેવું વર્ષીય કોકિલાબેન અંબાણીને તાત્કાલિક એરલિફ્ટ કરવામાં આવ્યા બાદ મુંબઈની એચએન રિલાયન્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મુકેશ અંબાણી તેમની સાથે કલીના એરપોર્ટથી હોસ્પિટલ પહોંચ્યા હતા, જેના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. જોકે પરિવારજનોએ આ બાબતે કોઈ સત્તાવાર માહિતી આપી નથી. પાપરાઝી વિરલ ભાયાણી અને યોગેન શાહના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર અંબાણી પરિવારના અનેક વિડીયો અને તસવીરો પોસ્ટ કરાયા છે. અહેવાલો અનુસાર કોકિલાબેન અંબાણીની તબિયત અચાનક બગડતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમને શું થયું છે તેના વિશે વધુ માહિતી નથી, તેમજ અત્યારે તેમની તબિયત કેટલી સ્થિર છે તે વિશે કંઈ જાણવા મળ્યું નથી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.